જય માતાજી. હું આપનો વાહતો વિલેજ બોયને આજે અમારા ખાસ મિત્ર એવા બનાસકાંઠાના જસાલી ગામથી અમારા જીગરજાન દોસ્ત એવા સિંગર અલ્પેશભાઈ જાલોઢિયાનો જન્મદિવસ હોય અને મારે વાહતા વિલેજ બોયને વિશ કરવું છે, ત્યારે હેપી બર્થડે ટુ you. આપ જીવો હજારો સાલ, જીવનમાં ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો અને આપનું ખૂબ મોટું નામ બને એમાં ભગવતી ચેહરને પ્રાર્થના કરો. હેપી બર્થડે ટુ you. જય માતાજી.
જય માતાજી મિત્રો, આજે એવા મારા ગામ જસાલી અલ્પેશ જાલોઢિયા સિંગરનો જન્મદિવસ હોય અને મારે વિશ કરવું ત્યારે હો હાદ કરું ત્યાં આવજે માં તું, હાદ કરું ત્યાં આવજે, અલ્પેશ તને વિનવે માં તું સમરે વેલી આવજે, બાલુડા તારા વિનવે માં તું ખટકે વેલી આવજે. હેપી બર્થડે, તુમ જીવો હજારો સાલ. જય રામભાઈ, જય ચેહર.
આજે ગામ જસાલીથી સિંગર અલ્પેશ જાલોઢિયાનો બર્થડે હોય ને મારા સિંગર ઈશ્વર ઠાકોરને બર્થડે વિશ કરવી હોય તો કેવું? હે હાઈવે ઉપર ગાડીઓની કરાઈ દો બ્રેક, હાઈવે ઉપર ગાડીઓની કરાઈ દો બ્રેક, મારા વજનો બર્થડે બજાર વચ્ચે કાપો કેક. જય માતાજી, જીવો હજારો સાલ.
નમસ્કાર મિત્રો, જય માં ચામુંડા. આપનો ગાયક કલાકાર મિત્ર રાજુ સાંકલિયા જણાવતા આનંદ થાય છે. બનાસકાંઠા જિલ્લાનું ગામ જસાલીથી સિંગર અલ્પેશભાઈ જાલોઢિયાનો આજે જન્મદિવસ હોય, હાવજનો આજે જન્મદિવસ હોય, ત્યારે અલ્પેશભાઈ આપના જન્મદિવસની હાર્દિક હાર્દિક શુભેચ્છા. આપ આપના જીવનમાં ખૂબ ખૂબ આગળ વધો, મા ભગવતીની મીઠી મેર અમી દ્રષ્ટિ આપના પર કાયમના માટે વરસતી રહે. એ સાથે મારા હૃદયનો ભાવ, દિલથી કરું છું એક એવો રે દાવો, દિલથી કરું છું એક એવો રે દાવો, ભાઈ બંધ મળે ના મુને તારા રે જેવો. Wish you many many happy returns of the day. સ્વસ્થ રહો, મસ્ત રહો, ખુશ રહો. અલ્પેશભાઈ જાલોઢિયા, ઘણું
જય માતાજી મિત્રો, હું છું SingerAlpeshThakor અને આજે જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે ગામ જસાલીથી સિંગર અલ્પેશ જાલોઢિયાનો જન્મદિવસ હોય અને મારે સિંગર અલ્પેશ કોતરવાડાવાળાને વિશ કરવી હોય ત્યારે કે મારો ગોગો તમારું સપનું પૂરું કરશે કરશે, કે મારો ગોગો તમારું સપનું પૂરું કરશે, તમારું જગમય મરનો રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. Many many happy returns of the day અલ્પેશભાઈ, તુમ જીઓ હજારો સાલ. જય માતાજી, જય ગોગા મહારાજ.
હાઈ ફ્રેન્ડ, જય માતાજી. હું સિંગર રોહિત ચૌહાણ અને આજે જસાલી ગામથી અમારા ખાસ મિત્ર અલ્પેશ જાલોઢિયાનો જન્મદિવસ હોય તો અલ્પેશભાઈને મારા તરફથી જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જે હજારો સાલ ભગવાન માતાજી આપને ખુશ રાખે એ દિલથી પ્રાર્થના. હેપી બર્થડે, જય માતાજી.
હાય ફ્રેન્ડ્સ, જય માતાજી, જય જોગી. હું છું આપનો કિરણ ચૌહાણ અને આજે ગામ જસાલીથી અમારા ખાસ પરમ મિત્ર અને સિંગર એવા અલ્પેશભાઈ જાલોઢિયા અને એમનો જન્મદિવસ હોય તો જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ અને ભાઈ માટે બર્થડે વિશ કરીને બે લાઈન ગાવી છે ત્યારે. હો કાળજાના કટકા લાખોમાં એક છે, હાચી ઓળખોન કરોડોમાં એક છે, ભર બજારે બૂમ પડાવે ભૈયો મારા વાઘ છે. હેપી બર્થડે, આપ જીવો જારો ચાલ. જય માતાજી, જય દીપુમાં, જય જોગી.
જિલ્લો સાબરકાંઠા એવા જસાલી ગામથી અમારા અલ્પેશભાઈ ઝાલોડિયાનો જ્યારે જન્મદિવસ હોય અને મારે દશરથ ચૌહાણ મારા અલ્પેશ ઝાલોડિયા વિશે કેવું ગાવું? હે થોડું થોડું તેજ મારો અલ્પેશભાઈ, થોડું થોડું તેજ મારો, તમારા જસાલી ગોમના ચોરે અલ્પેશભાઈ, થોડું થોડું તેજ મારો. અને જ્યારે અલ્પેશ ઝાલોડિયાનો જ્યારે જન્મદિવસ હોય ત્યારે હું દશરથ ચૌહાણ મારા અલ્પેશભાઈની હેપી બર્થડે, હેપી બર્થડે, જય માતાજી, જય માતાજી.
જય માતાજી મિત્રો, હું SingerPrahladThakor. આજે અમારે જસાલીથી સિંગર અલ્પેશ જાલોઢિયાનો બર્થડે હોય અને અમારે નિકુલ યોગીરાજ વિશ કરાવતા હોય ને મારે વિશ કરવી હોય ત્યારે. ખુશીઓ આવી છે તારા મોજની ઘડી, યાદ આવે છે અલ્પેશ ભાઈની રેવડી. જીવી લેને જિંદગી તારી હશે ઈ તો બહુ દુલારી. મોકો મળે તો તારા મનથી માની લેજે, માતા હિંગળાજ તારી પૂરી કરે આશા. હેપી બર્થડે અલ્પેશભાઈ, તુમ જીઓ હજારો સાલ. જય માતાજી.
જય માતાજી. હું આપનો Vahtovillageboy આજે અમારા ખાસ મિત્ર એવા બનાસકાંઠાના જસાલી ગામથી અમારા જીગરજાન દોસ્ત એવા સિંગર અલ્પેશભાઈ જાલોઢિયાનો જન્મદિવસ હોય અને મારે વાહતા વિલેજ બોયને વિશ કરવું છે ત્યારે હેપી બર્થડે ટુ you. આપ જીવો હજારો સાલ, જીવનમાં ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો અને આપનું ખૂબ મોટું નામ બને એમાં ભગવતી ચેહરને પ્રાર્થના કરો. હેપી બર્થડે ટુ you, જય માતાજી.